એ પ્રયોગ કે મા લક્ષ્મીની આપણા બધાની ઉપર કૃપા રહે. શા માટે? કારણ કે અમારા નિલેશભાઈ, હિતેશભાઈ કે થોડી વાર આવી જઈએ આપણે અહીંયા, કે આજ પરિવારની અંદરમાં સાહેબ હમણાં થોડી વાર આપણું પૂર્ણ થયું અને એક સુંદર મજાની વાત, અને કહેવાય આપણા પરિવારની અંદરમાં લગભગ તો બધા આવી ગયા છે, કોઈ બાકી રહે છે? હજી બહાર છે કોઈ કે આવી ગયા છે? કઈ વાંધો નહીં, થોડી વાર રહીને થોડી એક જેનું આપણે આરાધન કરવા બેઠા છે ને, શંભુ દાદાની વાત કરવી છે. અને એ દાદાનો જે વાત છે, અને અમારા એક દાદાએ અંદર વાત કરી કે દાદાની જે પૂજા હતી અને દાદાનું જે મકાન હતું નિલેશભાઈ, અને કહેવાય કે જે સ્વપ્નાની અંદરમાં જઈને સાહેબ બધે બધી વસ્તુ બતાવી દે અને એ જ વસ્તુ વ્યક્તિને અહીંયા મોકલે અને એ વસ્તુ ત્યાં એમ કે ના એમ જ છે, ત્યારે માનવું પડે કે ના આ ઈ દાદો હતો. અને એ જ્યારે પુરવાર થાય ત્યારે નાસ્તિક છે ને એને પણ આસ્તિક થવું પડે સાહેબ. કોઈ એમ કહેતો હોય કે મારા શરમાં નો આવે, પણ જ્યારે એ દાદો એમ કે ને કે હું દયા કરું, અને ત્યારે એ જે એના શરની અંદરમાં આવે ને પછી એને ખબર પડે કે આ તત્વ કઈક છે. કહેવાય કે દાદાનું મકાન આપણા ગામની અંદરમાં ચોતરાફળી કીધી ને, ચોતરાફળીની અંદરમાં શંભુ દાદાનું મકાન છે સાહેબ. મકાનની અંદરમાં ભોંયરું છે અને ભોંયરાની અંદરમાં દાદાએ કહેવાય કે માં બહુસ્મરણાનું એ સમયની અંદરમાં તો પ્રતિકૃતિ મૂર્તિઓ મળતી ન મળતી, પણ દાદાએ કહેવાય કે જે માને ઉપાસના કરી અને ભગવતીનું જ્યાં સ્થાપન કરેલું, અને એ ફોટો પણ હાલ પણ અમારા હર્ષદ દાદાના પરિવારની પાસે છે. એ પ્રમાણ સહિત લખાણ સહિતનો ફોટો છે અને લખેલું કે આ અંબાનો ફોટો અને આને તમારે બહુસ્મરણા તરીકે પૂજા કરવી. અને સાહેબ એ દાદાએ એ માયા કેવા પરચા આપ્યા છે કે સ્વામિનારાયણના એક બા એ મકાનની અંદરમાં કહેવાય કે રહેવા માટે ગયા અને એ જય સ્વામિનારાયણ, આપણે માં હોય નહીં, માં વગર તમે આવ્યા, પણ કહેવાય કે એને માતાજીને લઈ ફોટાને અને ફરાને પૂજામાંથી બહિષ્કાર કર્યો. અને આ સાડીની અંદરમાં દાદાને અને માને ઝાટકો આવ્યો કે મારા ઘરની અંદરમાં રહે, મારા શરણાગત રહે અને મારી પૂજાનો ત્યાગ. એ દાદાએ એકદમ ટૂંકમાં વાત કરું, એમને ઘણી મોટી વાત કરી મને, પણ કહેવાય કે એ જ સમયે રાત્રે સુતા એ માજી ઉપરથી વાસણ પડે, હાથે હાથે માથે વાસણ પડે. રાત્રિ પસાર ન થવા દીધી, ઝાડા ને ઉલટી, કોઈ ડોક્ટરો એનું નિદાન ન કરી શકે, ગમે એટલી દવાઓ આપે દવાઓ લાગુ ન પડે. અને પછી કહેવાય કે એમણે જે વાત કરી કે એમના વંશજને બોલાવી સોમનાથ દાદાને એમણે બોલાવ્યા અને કીધું કે આવી પરિસ્થિતિ થઈ ગઈ છે.
અને ત્યારે દાદાએ કીધું કે તમે મારી માને ને મારા આ શંભુ દાદાનું ઘર, આ એની પૂજા અને એનો તમે બહિષ્કાર કર્યો. તમે અહીંયા જાઓ, દીવોને વાટ પણ મારી નહીં, ભલે તમે સ્વામિનારાયણ ધર્મ દીવો કરતા હોય કે ન કરતા હોય, દીવો તમારો, દિવેલે તમારો. અને અહીંયા જઈ દીવો કરો ને એની માફી માંગો, ઈ હાથ પકડશે ને તો જ તમારો ઉદ્ધાર થશે. અને કહેવાય કે ત્યાં જઈ દીપ પ્રગટ કરાવી અને માફી મગાવી છે અને એ જ મિનિટે એની જે તકલીફ હતી બધી બંધ થઈ ગઈ. અને ત્યારથી એને પણ માનવું પડ્યું કે ના, માં બેઠી છે અહીંયા. અને આ પરિવારની પાસે મકાન અત્યારે જીર્ણ હાલતમાં પડ્યું છે ત્યાં. અને દાદાનો એવો આદેશ થયો છે અને એ જે પૂજા, જે આખો આ વંશ આજે અહીંયા સુધીની પરંપરા પૂજાની, તમારા કુટુંબનું વંશની પૂજા, એ જગદંબાનો આદિ પૂજા જેને કહેવાય, પ્રાચીન પૂજા જેને કહેવાય, ત્યાં પડી છે. અને એ મકાન અત્યારે જીર્ણ અવસ્થામાં પડ્યું છે. અને એ મકાન એક એવો દાદાની ઈચ્છા છે કે મારી પૂજા ફરી પાછી જાગૃત થાય, ફરી પાછી પૂજા ધમધમતી થાય. અને આ પરિવાર છે ને એકવાર જોવે કે જેના કુટુંબની અંદરમાં શંભુ દાદા પૂજાતા હોય, જેના કુટુંબની અંદરમાં માં બહુસ્મરણા પૂજાતી હોય, જેના કુટુંબની અંદરમાં માં કુંવરબા હોય, નંદુશ્વરી માં હોય, અને એના દીકરાઓને એ ક્યાં લઈ જાય. પણ એકવાર મારા બનીને તો જોવો. આવો આદેશ થતા કહેવાય કે એ મકાનની દાદાના કૃપાથી પ્રસાદ સ્વરૂપે એનો સોદો કરવાની એક વાત ચાલે છે. સમથિંગ 7-8 લાખ રૂપિયા એ મકાનના કહેવાય છે અને એટલો ખર્ચ છે અંદાજે. અને એ મકાન જો કે આ પરિવાર બધો ભેગો થાય અને એની અંદરમાં જો, કારણ કે કાયમી દાતાઓ તો 5-7 છે જ કાયમ ખાતે આપવા વાળા, એમાંય જો કોઈને જોડાવવું હોય તો એ એક વાત છે. પણ આ જે મકાન છે એ લઈ રિનોવેશન કરી અને એ જે પ્રાચીન જે પૂજા છે, જે તમારા વંશની પૂજા છે, એને પુનઃ જાગૃત કરવી છે કે જેથી કરી આ પરિવાર ખૂબ ફૂલે અને ફાલે. આંબાની અંદરમાં જેમ મોલ આવે ને એમ દરેક પરિવારના ઘરની અંદરમાં મોલ આવે તો દુનિયાને ખબર પડે કે ના, દેવ હોય તો કેવું હોય, દેવ કોઈ દી દુબળું ન હોય. અને એટલા માટે થઈ અહીંયા પરિવાર ભેગો થયો છે. તો દાદાની સેવાની અંદરમાં જે પણ કોઈને ફૂલ નહીં તે ફૂલની પાંખડી, અહીંયા તો દાદાની ધજાની ને બધું થઈ ગયું, પણ હવે દાદાનું જે મકાન છે એને છોડાવવાની વાત છે. આપણા મકાનમાં રિનોવેશન માંગે ને, ગમે એવું નવું લીધું હોય, 2, 5, 15 વર્ષ થાય ને રિનોવેશન કરવું પડે. આ દાદાનું મકાન છે અને એને પાછું ઊભું કરવું છે અને એની અંદરમાં 7-8 લાખ રૂપિયાની જરૂર છે. તો જે પણ કોઈ ભક્ત એની અંદરમાં સેવાનો લાભ લઈ શકે તો આપણે બહુ ઓછો સમય છે, કારણ કે મને એક આદેશ છે કે આપણી 5, 5:30 થતા પૂર્ણાહુતિ થાય.
જય હો. 1,01,000 રૂપિયા અમારા રામકાકા તરફથી. મને વિશ્વાસ છે, આજે હું નથી બોલતો, આ સમજજો તમે, આજ બોલે છે ને આ બેઠી જગદંબા બેઠો એ દાદો બોલે છે. સ્વર્ગસ્થ કિશોરચંદ્ર તુલસીરામ જાની 1,11,000 રૂપિયા. મને ખ્યાલ છે કે એ દાદો ધારશે ની બધું થશે અને આજે બધું પાર પાડવા માટે થઈને આજનો આ યજ્ઞ છે. જે કોઈને યથાશક્તિ ઈચ્છા હોય તો દાદાના આ ઓરડાને ફરી પાછું એનું નિજ મંદિર બનાવવું છે, ફરી પાછું એ પૂજાને ધમધમતી કરવી છે અને આ બાળકોને ફરી પાછા દાદાને એના ખોળામાં, એક કુળદેવીના ખોળાની અંદરમાં રમતા કરવા છે. તો જે પણ કોઈને ઈચ્છા હોય તો ઝડપથી યથાશક્તિ જે તમને એવું કઈ જરૂરી નથી, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અશોકભાઈ વાસુદેવભાઈ જાની 51,000 રૂપિયા. અશોકભાઈ વાસુદેવભાઈ જાની 51,000 રૂપિયા. મને ખ્યાલ છે કે આજે દાદાએ છે ને એક 8, 9 ને 10 મિનિટનો ટાઈમ પકડી લીધો છે સાહેબ, અને એને આજે પરચાવો પૂરવા છે, એટલા માટે આજે કઈ થાય છે એમ નથી. એ દાદાને ખ્યાલ આવે કે આજે મારા દીકરાઓ કેટલા સક્ષમ છે અને આપણે તે એનું દીધેલું એને દેવાનું છે. આપણે શું આપી શકવાના છીએ? જયસુખભાઈ અમૃતલાલ જાની 1000 રૂપિયા એ જે નવનિર્મિત કાર્ય તમારે કરવાનું છે એની અંદરમાં જે પણ કોઈને ઈચ્છા હોય તો ઝડપથી જે પણ કોઈ માના ભક્તને, દાદાના ભક્તને ઈચ્છા હોય આવા શ્રેષ્ઠ કાર્યની અંદરમાં, ભગીરથ કાર્યની અંદરમાં, અને સમય છે અત્યારનો, કારણ કે આજનો દિવસ કંઈક વિશેષ છે સાહેબ. આજની આની હોરાઓ તમે જુઓ અને આ બધું વાવેતર છે. મોલ લેવો હોય તો વાવેતર કરવું પડે, વાવેતર કર્યા વગર ખર્ચ આ પરિવાર તરફથી. આ દાદાએ ત્રીજું મારું વચન પાડ્યું છે સાહેબ કે 10 નહીં 5મી મિનિટે તો ટાર્ગેટ પૂરો.
રંજનબેન નરોત્તમભાઈ જાની 2100 રૂપિયા મકાનના ખર્ચમાં. નરોત્તમભાઈ જાની 2100. જો પૈસા લઈ જાઓ.
પછી એનું ઊભું કરવાનો ખર્ચ તો બાકી છે, આ તો પ્લોટ
પ્લોટના પૈસા.
અને એ સિવાય વિશેષ જે પણ કઈ અહીંયા ફાળો આવશે એ મકાન આપણે બનાવવા, કારણ કે આજે પ્લોટ લીધા પછી એની ઇમારત તો આપણે ચડવી પડશે, એની અંદરમાં પણ બીજો ખર્ચ લાગશે. એટલે ઈ તમે જે પૈસા આપશો એ બધા એ જ કાર્યની અંદરમાં વપરાશે. સમીરભાઈ ચિંતનભાઈ યાજ્ઞિક, અમારા ચિંતનભાઈ અમારા બહુ જૂના સંબંધ છે હો શરણેશ્વરની અંદરમાં, અને એ પણ એવો ઉદાર પરિવાર છે. છેલ્લા 3 મહિનાથી મને કહે છે કે વૈભવભાઈ લઘુરુદ્ર કરવા મારા દીકરા માટે આવું છે, પણ રજાનું સેટિંગ થતું નથી, અને લઘુરુદ્ર કરવો તો તમારી પાસે અને શરણેશ્વરમાં આગ્રહ લઈને બેઠા છે. અમદાવાદમાં જોઈએ એટલા બ્રાહ્મણ છે, પણ ત્યાં નહીં, તમારી પાસે આવીને શરણેશ્વરમાં જ કરાવો. જ્યારે મહાદેવ ભેગું કરાવે ત્યારે. પણ અત્યારે મને કીધું કે મારે તમારી પાસે આવીને જ લઘુરુદ્ર કરવો છે. એમના પરિવાર તરફથી 51,000 રૂપિયા આપવામાં આવે છે. વાહ, જય હો, ધન્ય છે. નલિનીબેન વ્યોમેશભાઈ યાજ્ઞિક તરફથી 51,000 રૂપિયા. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. જે પણ કોઈને આ જ્ઞાન ગંગાની અંદરમાં, આ સેવાના કાર્યની અંદરમાં ડૂબકી મારવી હોય, અત્યારનો સમય છે. થોડી વાર લાગશે, કારણ કે આપણે વધારે સમય નહીં પણ અડધો કલાક માની હજી આપણે વિશેષ પૂજા, કારણ કે જે કામ કરીને હવાયું કરવું જોઈએ, અને હવાયું કરીએ ને તો માં ભગવતી આપણા બધાને હવાયા રાખે. બળદેવભાઈ શાંતિલાલ જાની તરફથી 5001. હમણાં જોત જોતામાં 11 નો આંકડો પૂરો. નિલેશભાઈ સમજ્યા? જોત જોતાની અંદરમાં 11 તમારે ભેગા થઈ જાય અને તો જ દાદા કે ને હું અહીં બેઠો છું, મારી આ બધી હાંજવણ જાણે કે ના દાદા બેઠા છે.